બજરંગ ઓફ સિટી રાજકોટનો હું મેમ્બર છું, જતીનભાઈ ભિંડોરા. બજરંગ ગ્રુપની હાલમાં ચાલતી પ્રવૃત્તિઓ જેવી કે દર રવિવારે સવારે તદ્દન નિઃશુલ્ક ચકલીના માળા, ફીડર, ચકલીની ચણ, માટીના કુંડા અને આ સિવાય તહેવારો દરમિયાન અનાજની કીટનું વિતરણ તેમજ તહેવારો દરમિયાન મીઠાઈનું અને ફરસાણનું નિઃશુલ્ક વિતરણ દર રવિવારે અને તહેવારો ઉપર બજરંગ ગ્રુપ કરી રહ્યું છે. આગળ ઉપર 2024માં 12 મેના રોજ પ્રથમ પરિચય મેળાની સફળતા બાદ બજરંગ ગ્રુપ તદ્દન ફ્રીમાં કોઈપણ જાતનો દીકરા દીકરીઓ પાસેથી એક રૂપિયો લીધા વગર નવું બીજું આયોજન પરિચય મેળો પાર્ટ 2 આવનારા 28 ફેબ્રુઆરી 2025 2026ના રોજ કરવા જઈ રહ્યું છે અને તેમાં લોકોને બહોળી સંખ્યામાં લાભ લેવા દરેક યુવક યુવતીઓને, રઘુવંશી સમાજના ઉમેદવારોને હાર્દિક નિમંત્રણ છે અને બને એટલું વ્યભિચારનું નિરાકરણ થાય એના માટે બજરંગ ગ્રુપ સતત પ્રયત્નશીલ છે. બીજા પરિચય સંમેલનની રજિસ્ટ્રેશનની પ્રક્રિયાની તારીખ 1 જાન્યુઆરી 2026થી 10 ફેબ્રુઆરી 2026 સુધીની રહેશે, જેમાં લોકોએ પોતાની બાયોડેટાઓ સબમિટ કરાવી આપવાની રહેશે. આ સિવાય બજરંગ ગ્રુપ દર રવિવારે સાંજે 4થી 6:30 દરમિયાન તદ્દન નિઃશુલ્ક વ્યવસાય કેન્દ્ર ચલાવી રહ્યું છે, જેમાં બહોળી સંખ્યામાં લોકો રઘુવંશી સમાજના લાભ લઈ રહ્યા છે. આ સિવાય બજરંગ ગ્રુપ પાસે ડૉક્ટર, સીએ, એન્જિનિયરો, હાઈ એજ્યુકેટેડ લોકોની ઘણી સંખ્યા, મોટી સંખ્યામાં બાયોડેટાઓ અવેલેબલ છે, તો લોકોને લાભ લેવા વિનંતી.
Sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.